મુન્દ્રાના અપડાઉન કરતા વિદ્યાર્થીઓને બસની હાલાકી પડે છે, ત્યારે ગઈકાલે એનએસયુઆઈ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો, જેને લઈને કચ્છ એસટી નિયામક વિપુલ ચૌધરીએ તાત્કાલિક અસરથી મુન્દ્રા ખાતે જે વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે તેની સુવિધાને લઈને વધારાની બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગઈકાલે યુનિવર્સિટી દ્વારા એનએસયુઆઈ દ્વારા એસટી બસને હોબાળો કરવામાં આવ્યો હતો. બસમાં કેપેસિટી કરતાં વધારે પેસેન્જર અને વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા આ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રાજ્યના પરિવહન મંત્રી હર્ષ સંઘવીને પત્ર લખી વિદ્યાર્થીઓને મુન્દ્રા માટે વધારાની બસ ફાળવવાની રજૂઆત કરવામાં આવી. તો રજૂઆતને ધ્યાને લઈ અને કચ્છ એસટી નિયામક વિપુલ ચૌધરીએ તાત્કાલિક અસરથી મુન્દ્રા જે વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે તેને લઈને એક વધારાની બસ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે સરકારનો નિયમ છે કે પ્રાઇવેટ ગાડીઓમાં કેપેસિટી કરતાં વધારે પેસેન્જર બેસાડવામાં આવે તો ગુનો છે, પરંતુ એસટીમાં આ ગુનો લાગુ નહીં પડતો હોય એમ ઠાંસો ઠાંસ વિદ્યાર્થીઓને ભરીને આ બસ ચાલતી હોય છે. પરિણામે ખૂબ મુશ્કેલી પડે છે. જોકે ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરની અછતના કારણે બસ દોડાવવામાં આવતી નથી, પરંતુ હવે મુન્દ્રાની વધારાની બસ દોડાવવામાં આવશે તેવી વિપુલ ચૌધરીએ ખાતરી આપતા મામલો થાળે પડ્યો છે. હવે જોઈએ AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતમાં વિપુલ ચૌધરી.
વિભાગીય પરિવહન અધિકારી વિપુલ ચૌધરી. ગત રોજનો જે બનાવ છે એમાં શાળા છૂટવાના ટાઈમે, એટલે કે યુનિવર્સિટીઓ જ્યારે પીક અવર્સ હોય છે, 12:30 વાગે વિદ્યાર્થીઓ દ્વારા આશરે 5 એક 10 મિનિટ જેવું બસને રોકવામાં આવેલ હતી. એમની માગણી એવી હતી કે આ સમય દરમિયાન એક વધારાની ટ્રીપ આપવામાં આવે, જે અનુસંધાને ડીએમ ડેપો મેનેજર મુન્દ્રા દ્વારા એમની જોડે ચર્ચા કરી અને 1 વાગ્યાની ટ્રીપ વધારાની શરૂ કરવાની ખાતરી આપેલ છે, જે અન્વયે આવતીકાલથી એ ટ્રીપનું રાબેતા મુજબ સંચાલન થાય એવું આયોજન કરી લીધેલ છે.
સર, એસટી બસમાં કેટલી સીટિંગ વ્યવસ્થા કરવામાં આવે છે અને કેપેસિટી કરતાં બહાર પેસેન્જર બેસાડવામાં આવતું હોય, શું કહેશો, કેવી વ્યવસ્થા છે પેસેન્જર માટે, સ્ટુડન્ટ માટે કરી, પેસેન્જર માટે કેવી રીતે વ્યવસ્થા કરવામાં આવે?
એસટી બસની અંદર સ્ટુડન્ટ અને પેસેન્જર બધાને પ્રાયોરિટી આપવામાં આવે છે. 51 સીટની કેપેસિટી હોય છે અને જ્યાં જરૂર જણાય અથવા તો માગણી આવે એ પ્રત્યે હકારાત્મક ધ્યાન આપીને જરૂર જણાય વધારાની ટ્રીપ પણ આપવાનું આયોજન કરવામાં આવે છે. ટૂંક સમયમાં ડ્રાઈવરોની જે હાલમાં ઘટ પ્રવર્તી રહી છે એની પણ ભરતી થવાની હોય, જે પણ માગણીઓ પેન્ડિંગ છે તે તમામ માગણીઓ માટે હકારાત્મક નિર્ણય લેવામાં આવશે.